ચાલો ગાઈએ ગીતડું. એમાંનું પેલું ગીત છે દોસ્તો, અંતર મંતર જંતર. સૌ સાંભળો હવે બધા. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર, તને ચકલી બનાવી દઉં, તને કાગડો બનાવી દઉં, તને ચકલી બનાવી દઉં, તને કાગડો બનાવી દઉં. હા, જુઓ આ છે ટોપલી ખાલી, એમાં પરી આવે છે મતવાલી. મારી ટોપલીમાં જાદુ ચલાપ, એમાં પરીને બેસાડું, એનું સસલું બનાવી દઉં, એનું સસલું, એનું સસલું બનાવી દઉં છું. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર, તને ચકલી બનાવી દઉં, તને કાગડો બનાવી દઉં, તને ચકલી બનાવી દઉં, તને કાગડો બનાવી દઉં. હા, જુઓ આ છે ગંજીપાની રમત, આ રમતમાં છે મોટી ગમત. પેલા ગુલામ આવે છે, પછી રાણી આવે છે. પેલા ગુલામ આવે છે, પછી રાણી આવે છે, એનો બાદશાહ બનાવી દઉં. આ એનો બાદશાહ બનાવી દઉં. આ જુઓ આ છે એક નાનું ઠીંગુ, એનું નામ પાડ્યું છે મેં પીંગુ. પીંગુ ખૂબ દોડે છે, પીંગુ ખૂબ દોડે છે, મોટા ઝાડ કૂદે છે, મોટા ઝાડ કૂદે છે, એનો લંબુ બનાવી દઉં, એનો લંબુ બનાવી દઉં. હા, અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર, તને ચકલી બનાવી દઉં, તને કાગડો બનાવી દઉં. ચલા ફટ. ઓકે, મજા આવી?